થરાદના પાવડાસણ ગામે ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની થીમ પર કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાયો. પાવડાસણ ગામે થરાદના મામલતદાર સાહેબ શ્રી કૃણાલ કુમાર એચ વાઘેલાની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય પ્રાર્થના કરી કરવામાં આવી. ત્યારબાદ આવનાર મહેમાનશ્રીઓ, દાતાશ્રીનું પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું હતું. શાળાની યોગ બાળાઓએ યોગ ડાન્સ રજૂ કરી આવનાર મહેમાનશ્રીઓ, ગ્રામજનો, બાલવાટિકાના બાળકોનું સ્વાગત કર્યું. ત્યારબાદ શાળા બાળવાટિકા, આંગણવાડી, ધોરણ એક પ્રવેશના બાળકોને કુમકુમ તિલક, મોં મીઠું કરાવી શૈક્ષણિક કીટ, બેગ અને ફળો આપી પ્રવેશ આપ્યો. શાળામાં વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત કરેલ બાળકોને બેગ, ટી શર્ટ અને બુકો આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ખડોલ ગામના વતની ગૌભક્ત શ્રી નયનભાઈ વક્તારામભાઈ જોશી દ્વારા પચાસ સ્કૂલ બેગો બાળકોને ભેટમાં આપવામાં આવી. પાવડાસણ દૂધ સહકારી મંડળી દ્વારા બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સિધોતરા ક્લસ્ટરના સીઆરસી પ્રકાશકુમાર ડી પટેલ, પાવડાસણ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક કુલદીપભાઈ ભાટિયા, ગૌમાતા બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ અને શાળા પરિવારના સભ્યોનો ખૂબ સારો સાથ સહકાર રહ્યો. અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.